બનાસકાંઠા ધાનેરામાં અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો છે. ધાનેરાના સુભાષ રોડ પાસે ચાર ઇસમોએ યુવકને ધોકાને પાઇપો વડે માર માર્યો હતો. જુગારની રેડો કેમ પડાવે છે તેવું કહીને યુવકને માર મારતા યુવકની હાલત ગંભીર છે. માર મારવાની ઘટના સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સ્ટોરી રિપોર્ટ બાય જોરા સોલંકી.
અમે આજ રોજ અમે પાલનપુર કલેક્ટર કચેરી અને એસપી કચેરી આવેલા છીએ. ધાનેરામાં જે ગુનો નોંધાયેલો હતો, અમે એટ્રોસિટી એક્ટની મુજબ જે કલમ ઉમેરેલી હતી, પરંતુ 109 અને 118(2) ઉમેરવા માટે અને એટ્રોસિટી એક્ટની કલમ 15A 5, 10, 11 અને 18Aનું પાલન નથી થયું, સાથે સાથે 20, 21નું પણ પાલન નથી થયું. એ પાલન કરાવવા માટે થઈને અમે આજે એસપી સાહેબને મળ્યા, રૂબરૂ મળી અને વિગતવાર રજૂઆત કરી છે. અને આરોપીઓને આવા ગુના, ગંભીર ગુનામાં એટ્રોસિટી એક્ટ સ્પેશિયલ એક્ટ છે, આમાં ગંભીર ગુનામાં જામીન ના આપી શકાય એ એમાં જોગવાઈ છે, છતાં બી જામીન આપ્યા છે. તો પોલીસ સામે પણ અમે સવાલ છે અને તાત્કાલિક ધોરણે ફરીથી આરોપીને પકડી એટ્રોસિટી એક્ટની જોગવાઈ મુજબનું પાલન થાય એ માટે રજૂઆત કરી છે. સમાજના આગેવાનો અને ફરિયાદી સાથે આવી અને આ રજૂઆત કરી છે, તો તાત્કાલિક ધોરણે આરોપીની ધરપકડ થાય એવી અમારી માગણી છે.
શું નામ તમારું?
Advocate PR Solanki.
તારીખ રોજના શનિવારના રોજે રાત્રે ઝઘડો થયો હતો અમારે, અને સામે બધા જુગારી હતા, મટકા જે લખે એ, અને એટ્રોસિટી એક્ટ દાખલ કરી હતી અને મારા ભાઈને વધારે માર મારવામાં આવ્યો હતો. એમાં એ હોસ્પિટલ દાખલ છે અને હજુ સુધી મારા ભાઈને દાખલ જ છે, એટલે એમ કહેવા જાવ તો. અને સાહેબે ટેબલ જમીન આપીને છોડી દીધા અને હજુ પણ દવાખાનાથી મારા ભાઈ આવ્યો નથી.
તમે કોને રજૂઆત કરવા માટે?
એસપી સાહેબને.
અહીંયા તમે કોને કોને આવેદનપત્ર આપ્યું? કોને કોને આવેદનપત્ર?
કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા.
શું નામ તમારું?
ભેટો જીતેન્દ્રભાઈ નેમાભાઈ.